નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. અને જો તમે નવા હો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ અમારા વિડીયોની નોટિફિકેશન મળી રહે સૌથી પહેલાં અને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. કપાસ તેરસો દસથી ઊંચા ઊંચા સોળસો દસ, જીરું ત્રણ હજાર છસો પચાસથી ઊંચા ઊંચા પાંચ હજાર દસ, મગફળી ઝીણી સાતસો ત્રીસથી ઊંચા ઊંચા બારસો નેવું, મગફળી જાડી છસો વીસથી ઊંચા ઊંચા બારસો પચાસ, ચણા બારસો સાઠથી ઊંચા ઊંચા ચૌદસો ચાલીસ, ઘઉં પાંચસો દસથી ઊંચા ઊંચા છસો ને ત્રીસ, રાયડો એક હજાર દસથી ઊંચા ઊંચા એક હજાર દસ, મગ એક હજાર વીસથી ઊંચા ઊંચા સત્તરસો ત્રીસ, એરંડા અગિયારસો નેવુંથી ઊંચા ઊંચા અગિયારસો સિત્તેર, ધાણા આઠસો દસથી ઊંચા ઊંચા સોળસો ચાલીસ, ડુંગળી એકસો એકાણુંથી ઊંચા ઊંચા આઠસો ને નેવું, લસણ ત્રણ હજાર એકસો દસથી ઊંચા ઊંચા પાંચ હજાર સાતસો એક્યાસી, સોયાબીન છસો સિત્તેરથી ઊંચા ઊંચા આઠસો નેવું, કલંજી એક હજાર છસો દસથી ઊંચા ઊંચા ત્રણ હજાર છસો દસ, વટાણા અગિયારસો સાઠથી ઊંચા ઊંચા ત્રણ હજાર દસ, મરચાં ચારસોથી ઊંચા ઊંચા આઠસો. અને જો તમે નવા હો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ અમારા વિડીયોની નોટિફિકેશન મળી રહે સૌથી પહેલાં અને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં.